બે રીક્ષા ચાલકોની મગજમારીમાં એક રીક્ષા ચાલકે બીજા રીક્ષા ચાલકને ધક્કો મારતા મોત નીપજ્યું હતું.
બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર શહેરના તાડફળિયા ખાતે રહેતા સલમાબાનુ મોહસિન ખાન તેમજ મોહમ્મદ ખાન પઠાણ ગતરોજ રાત્રિના સમયે તેમના ઘરે હાજર હતા. તે દરમિયાન 12 વાગ્યાની આસપાસ કૌટુંબિક ભાણેજ જુનેદ જાવેદ શાહ અને રેહાન સિદ્દીક શાહ સલમાબાનુના પતિ મોહસિનને બેભાન અવસ્થામાં રિક્ષામાં ઘરે લઈ આવ્યા હતા. તેઓના પતિને બેભાન અવસ્થામાં જોઈ સલમાબાનુએ પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ બંને મુલ્લાવાડમાંથી ચા પીને ચાલતા ઘર તરફ આવી રહ્યા હતા. તે સમયે મોહસિન ફુવા સાથે રિક્ષા ચલાવતો કસબાતીવાડ સ્થિત સબજેલ પાસે રહેતો રફીક ઇમરાન શેખ પિરામણ નાકા ખાતે મરણ જનાર મોહસિન ખાન સાથે માથાકૂટ કરી રહ્યો છે અને આ અપશબ્દો ઉચ્ચારી "તું કેમ મારા પેસેન્જર તારી રિક્ષામાં બેસાડી રહ્યો છે?" તેમ કહી છાતીના ભાગે જોરથી ધક્કો મારતા મોહસિન ખાન માર્ગ પર પડી જતા અમો તેમને રિક્ષામાં ઘરે લાવ્યાનું કહેતા સલમાબાનુ પઠાણ તેઓના સંબંધીઓ સાથે મરણ જનાર ઇસમ મોહસિન ખાનને સારવાર માટે સરદાર પટેલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબે મરણ જનાર મોહસિન ખાનને મૃત જાહેર કરી અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરતા અંકલેશ્વર શહેર પોલીસ મથકનો સ્ટાફ સરદાર પટેલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. મૃતકની પત્ની દ્વારા સમગ્ર હકીકત જણાવતા અંકલેશ્વર શહેર પોલીસે હત્યાનો ગુનો નોંધી રફીક ઇમરાન શેખને ઝડપી પાડી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.